જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ તો બપોર થઈ ગયા છે અને આપણે ઢોકળા બનાવવાનું શરૂ કરી દીધું છે. આજ તો ઢોકળા બનાવી છે ઈ. તો ઘરે જ આપણે પલાળ્યું હતું. કાલે આપણે ચોખા ને મકાઈ ને એવું દળ્યું હતું ઘંટીમાં. તો આજે આપણે પછી સાંજે પાછું પલાળી દીધું હતું. તો આ ડીશું બે તૈયાર કરીને મૂકી છે. સવારે બનાવ્યા હતા ટિફિન માટે, ઉદયન માટે. અને જો આપણે કાંદા પણ નાખ્યા એમાં, સૂકી મેથી પણ નાખી છે મસ્ત એમાં. અને એક ઘાણ તો જો સડે છે જે, આપણે સડી જાય પછી બતાવી કેવા સડ્યા છે એમ. તો એક ઘાણ જો સડી ગયો છે આપણે. આ વાટક્યા લાલ મરચું પાવડર નાખ્યો છે ઉપર, ખાંડેલું મરચું નાખ્યું છે. તો આ ડીશે મસ્ત સડી ગઈ છે. અને જે આ એક ડીશ સેડવાની છે આપણે ને એક સડે છે જે. જો ઢોકળા બનીને થઈ ગયા છે મસ્ત તૈયાર. જો આ વાટક્યાના પણ છે, જો કેવો મસ્ત છે પોસા પોસા. લાલ મરચું ચટણી જો ખાંડેલું આપણે ઉપર નાખ્યું, દેખાવે કેટલો મસ્ત આવે ને આમાંય સ્વાદે બહુ મસ્ત આવે ઉપર નાખેલો હોય ને એટલે. એક ડીશ જે આપણે સડે છે. આજ તો આપણે બપોરે ઢોકળા છે. જો આ ઢોકળા બન્યા છે. આ તો ગરમ છે જે બહુ. ચાલો બધા જમવા. તો અત્યારે હું ને દીદી બે છે તડકાના વૈયા છે ધાબા ઉપર. તડકાના એટલે અહીંયા તેમ તો સાંયો આવી ગયો છે, પણ નીચે બહુ ગરમી છે એટલે હું ને દીદી બે છે ઉપર વહી આવ્યું છે અને ફેફસી લાવ્યું છે. જોઈએ કે તડકાની ફેફસી ખાવા વહી આવ્યો છે બે ઉપર તડકાના. ગરમી એટલી છે. નાસ્તો સ્વચ્છ થઈ ગઈ છે ગણપતિ બાપાની, એટલે આજ તો લાડવાને એવું બધું બનાવવાનું હોય બધાને. વહેલા હેર પાછા નીચે વહી જઈશું હવે. તો અત્યારે જો બપોર થઈ જશે ને આપણે પાછા રહોડામાં વહી આવ્યા છે. અને આજે આપણે બપોરે આજ તો રજા છે, રવિવાર છે તે, અને બપોરે બનાવી છે આજે આપણે મગભાત બપોરના જમવામાં. તો જો એના માટે મગ તો આપણે સારા કરી નાખ્યા છે અહીંયા. અને આમાં કુકરમાં આંધણી મૂકી દીધું છે. તો મગ ને ભાત ને એવું આપણે બનાવી નાખી. આજે બપોર સુધી જાણે કારખાનું ચાલુ છે તો બપોરે તો વહી આવશે. તો બધા આપણે જમવાનું બનાવી નાખીએ આપણે ફટાફટ. અને આ દીદી લાવી છે દેહમાંથી કેરી, કેસર કેરી. આપણે આને મસાલા કેરી બનાવી છે. ધાબા ઉપર આવી છે બે. ટાઢાપોર થઈ ગયો ને બે એટલે એને એમ થયું તેને તડકો બહુ હોય એટલે અહીંયા તડકો બહુ લાગે એટલે અત્યારે ઓછો હોય થોડોક. આસોપાલવનો સાંયો આવી જાય ને એટલે થોડોક ઓછો હોય એટલે વળતા સાંયે અત્યારે બેહાય. તો આમાં મસાલો લેતી આવીશું બધો, પંચોળ ને મરચું ને બધું નાખીને ના કેરી લેતા છે અને મસાલા કેરી આપણે ભાંગીને કેરી બનાવવાની છે આજ તો. મસ્ત બેમાં તેમ બહુ ખાતી ને દીદી, ખાટી નહોતી લાગતી? કેસર છે એટલે લગભગ ખાટી જ નહીં હોય.
મસાલો ભરીને ટીપવાની હોય.
મસાલો મારી પણ નાખીએ, નાખું નાખું.
એમને નહીં સ્વાદ આવે, નાખો એમાં.
અરે આવશે જોજે તો હવે.
કેરી બનાવી છે આપણે આજ મસાલા કેરી. આમ નામ જોઈને પાણી આવી જાય મોઢામાં આમ જો.
નાખ દો, બધું નાખ દો.
ના ના, એટલું બધું તો પછી તીખું બહુ થઈ જાય. એક અમારા છોકરા આવશે ને દેકારો બહુ કરે, એટલે રમતા હોય ને એટલો કરે ને દેકારો. જો તો, હા, આમ જો તો ખરી કેવી થઈ ગઈ જો, ગોટલું અલગ થઈ ગયું ને મસાલો ત્યાં જો બહુ મસ્ત થઈ ગઈ. ખામું કે ખાટી નથી નામ નહીં તે, બહુ મસ્ત હે. અત્યારે તો આપણે વાતાવરણ અહીંનું આવું જ છે બધું. અત્યારે પવન છે, વરસાદની આગાહી છે ને પાછી 13 તારીખ પછી છે એવું કે છે. આ સુરતના ભરૂચમાં બધે વરસાદ છે એવું કે છે. તો કેદી થાય શું ખબર આપણે, થાય નહીં સારું. હમણાં હજી તો હજી કેરીની શરૂઆત નથી, કાશી કેરી છે, પાકી કેરી ખાવાની બાકી છે. તો વરસાદની આગાહી આપવા મળ્યા છે અત્યારમાં. ચાલો બધા કેરી ખાવા. કેરી જો કે મસાલા કેરી બહુ મસ્ત છે, એવી સરસ સરસ છે જો ખાડા. કેસર કેરી છે એટલે બહુ ખાટી નથી લાગતી ને એવી મસ્ત છે કેરી, ખાવાની મજા આવે એવી છે. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. નથી.